મારું નામ મીનાક્ષી છે. આજરોજ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા ગિરીશભાઈ કોટેચા તથા મનસુખભાઈ તરફથી મારી બેન એના પિતાશ્રી ન હોવાના કારણે સમૂહ લગ્નમાં તેમને કરાવી આપવામાં આવે છે. તેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એક પિતા વગરની છોકરી માટે તેમનો ખૂબ ખૂબ અમે આભાર માનવામાં આવીએ છીએ કે ગિરીશભાઈ કોટેચા તથા મનસુખભાઈ તરફથી સમૂહ લગ્ન કરી એક દીકરીને તેનો ઘર સંસાર સુખી ચાલવાના આશીર્વાદ આપી તેને લગ્ન જીવનની શુભકામના આપી છે. તેથી કરી અમે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી જ રીતે આગળ લગ્ન પણ કરાવે અને આગળ વધુ છોકરીઓને આવી જ રીતે સહાય પણ કરે. તેમનો ખૂબ સૌ પરિવાર અમે આભાર માનીએ છીએ. એક સત્યમ સેવા મંડળ દ્વારા તાત્કાલિક ATM લગ્ન કરવામાં આવે છે. કરિયાવર, મારી બેનને કરિયાવરમાં વસ્તુ આપવામાં આવી છે, તેથી કરીને તેના ઘર સંસારમાં સુખી ચલાવી શકે તેવી શુભકામના પણ સાથે આપી છે.
નમસ્તે, મારું નામ છે ચાંદની કોટેચા. આજે ખૂબ સરસ પ્રસંગ અમારા ઘરે ચાલી રહ્યો છે. લગ્નનો અવસર છે. લગ્નનો અવસર દીકરીનો છે અને એ દીકરીનું નામ છે જાનવી અને એ લગ્ન છે એ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આજે થઈ રહ્યો છે. અને અમારા આંગણે, અમારા ઘરમાં, અમારા બંગલામાં આજે આ લગ્ન દીકરીના થઈ રહ્યા છે અને એ દીકરીના ફાધર છે એક વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા છે અને એનો લગ્ન જે છે એનું બીડું આ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા જે ઉપાડ્યું અને એના સેવાની પ્રવૃત્તિ તરીકે અને અમને આનો લાભ મળ્યો, એ કન્યાદાન તરીકે કન્યાદાન દેવાનો અને એ લાભ મળ્યો અને અમારા ઘરે આટલી સરસ જે લગ્નની વિધિ થઈ એની બહુ ખુશી ખુશી થાય છે, કેમ કે આ ખૂબ પવિત્ર એક પ્રસંગ કહેવાય અને અમારા ઘરે જે લગ્ન થઈ રહ્યા છે અને વ્યવસ્થિત એમાં એનું કરિયાવાળ, એનું જે બધું દેવા લેવાનું હોય એ વ્યવસ્થિત એકદમ જે દીકરીના જેમ રેગ્યુલર લગ્ન થતા હોય એ જ રીતે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા કરાવી રહ્યા છે. તો આટલા સરસ વરસાદી માહોલમાં આ આટલો સરસ પ્રસંગ અમારા ઘરે જે થયો એની અમને ખૂબ ખુશી થાય છે અને આવા ને આવા પ્રસંગો અમારા ઘરે થતા રહે એવી.
આજે મારા ઘરે ખૂબ એક ખુશીનો માહોલ છે, કારણ કે એક મધર ફાધર વગરની જે દીકરી છે એના ફાધર એક વર્ષ પહેલા જ આકસ્મિક એનું મૃત્યુ થયું હતું. સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ અને મારો નાનો ભાઈ મનસુખભાઈ વાજાએ મને વાત કરી કે ગિરીશભાઈ, આ રીતે લગ્ન છે. મનસુખભાઈએ તો આ 89માં ATM લગ્ન કે ઓલ ટાઈમ marriage, એટલે એક જ દિવસ પહેલા કયો તો પૂરો પરિવાર પણ આપે અને લગ્ન પણ કરાવી દે. હવે એણે કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદ વગર 2000 દીકરીઓના લગ્ન કરાવ્યા. આજે આવો સરસ માહોલ વાતાવરણમાં મારા બંગલામાં જ્યારે વાત થઈ લગ્ન કરાવવાની, કારણ કે એક દીકરીના લગ્ન કરાવો ને એ 100 યજ્ઞ બરાબર પૂર્ણ હોય છે. અને મારા આંગણે બધા આવા સારા કાર્યો જ થાય છે. હું તો બધાને એવું કહું, જ્યારે પણ તમને ઈચ્છા થાય કે હવન કરાવવો છે, દીકરીનો પ્રસંગ કરવો છે, તો મારો બંગલો, હું કોઈ પાસે 5 રૂપિયા લેતો પણ નથી અને કુદરતે આપ્યું છે. આવા પ્રસંગો થાય ને એનાથી ઉપરવાળો ખૂબ ધ્યાન રાખે છે. એટલે ફરીને હું સત્યમ સેવા યુવક મંડળની આખી ટીમ, મારડિયાભાઈ, કિશોરભાઈ ચોટલિયા, મનસુખભાઈ, શારદાબેન, બધાનો આભાર માનું, કારણ કે આખી ટીમ જે મહેનત કરે. અમે તો એને આજે અમારા બંગલામાં એમ કીધું કે અહીંયા કરો, પણ આ મહેનત એક મહિનાથી મારો દીકલ રૂપારેલિયા, મનસુખભાઈ બે જણા રોજ ચિંતા કરતા હતા અને આજે સરસ દીકરીના લગ્ન થયા છે. એના પણ પરિવારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું અને આ લગ્ન થયા છે દીકરીને પણ સલાહ આપું કે આવી મહેનત કરીને મનસુખભાઈ એને જ્યારે મા બાપ પણ ન હોય ને સરસ રીતે દીકરીના લગ્ન કરાવ્યા, તો આખી જિંદગી તમે હારે રહ્યો, સુખ દુઃખમાં હારે રહ્યો અને ખૂબ સારી રીતે જીવો એવી પરમ કૃપાળુ પરમાત્માએ પ્રાર્થના કરું.